તો ચમસો મિત્રો, આજ છે તારીખ તેર આઠ બે હજાર પચીસ અને આજ અમે આજે kahva હેડીને જઈએ છે, બરોબર. અને અમે અત્યારે બે ભાઈબંધો હોય, એક ભાઈબંધ બહાર એક્ટિવા લઈને આવે, પછી એવું લાગે કે થાકી ગયા, થાક લાગ્યો તો એવું એક્ટિવામાં બેસી જઈશું, કેમ કે જોઈએ.
થાક લાગ્યો, બે જાય. અત્યારે વાગ્યા પહોંચ અને
અને અત્યારે જો આટલા વાગે અમે હેડવાનું ચાલુ કર્યું હોય, હવે જોઈએ કે કેટલા વાગે પોકાય છે. હવે એવું તો લાગે કે છેલ્લામાં છેલ્લા સાત આઠ તો વાગી જ જવાના, પોકતા પોકતા આઠ સાડા આઠ થઈ જવાના.
છેલ્લામાં છેલ્લા આઠ તો વાગી જ જાય.
હજુ હવે હવે અમે ગોમના બહાર નીકળ્યા, ખાલી એક કિલોમીટર જ કાપ્યું અને બીજું ગોમ આવે એ આગળ હાજીપુર.
હાજીપુર. અમે એ કારોલીના બંકા
હા, અમે જીજે અઢાર વાળા.
જીજે અઢાર વાળા. તો મિત્રો support કરતા રહેજો. તો ભાઈબંધ જો હું પેલી રીલ ઉતારું. પથ્થર એટલા દેવ જોડે હું કરું. ઉઘાડા પગ તો હા ને ભાઈબંધો, ઉઘાડા પગ તો આના
મારા ઉઘારા પગ તો મારા, પણ તો આ ગીત એરો ગીત ગાયા, મારા માટે જ ગાયા.
તો એ આ તો કહું હું ટકલો ભાઈબંધો એટલે થોડું એડજસ્ટમેન્ટ કરી લેજો, ટોપી પહેરું તો ભાઈબંધો.
ટોપી ટોપી બોપી પહેરવી પડે, એવું ના લાગે કે આ ચોદો આમ હારો દેખાવા માટે ટોપી પહેરે, ના એવું નહીં, કેમ કે ટોલે એટલે ટોપી પહેરે.
ના ભાઈબંધો, એ તો એસ્થેટિક લાગવા માટે જ હતું, થોડું એસ્થેટિક લાગવું જોઈએ ને ભાઈબંધો.
હા હા,
આ ટી શર્ટ મેં મંગાવી હતી.
આ મંગાઈ નહીં ને ભાઈની પહેરીને આવ્યો હારો.
અલે આ બધું ના કહેવાય લે, બધું તો ના કહેવાય. હું અભિયાન થોડું શો ઓફ કર.
હા, ફાટી તો જવાની જ છે. હેડીને નીકળે, ચપ્પલ બપ્પલ કોઈ બાધા બાધા એવું હોય નહીં, આ તો ખાલી ઈચ્છા થઈ છે કે હેડીને જઈએ. બાધા એવું અમે બાધાઓ નહીં રાખતા,
બાધાઓ તો મારે નહીં, આ તો હું ખાલી હંગાત જ આવ્યો હોના.
અમે ખાલી ઇવનિંગમાં જ હેડીને નીકળે. હા,
તો ભાઈઓ તાનસન ખાવી હોય તો આવી જજો,
હાજીપુર આવવા દઈએ આપણે. જો તાનસેન જે ખાતા હોય તાનસેન લવર ખા.
આવી જજો ખાવા. તો તાનસન નહીં ખાતો હું, મસાલો ખાઉં. પૈસા યાર અત્યારે થોડું અત્યારે મંદી ચાલુ યાર, પગાર મેં વાપરી જોઈએ યાર.
અત્યારે મંદી ચાલે એટલે તાનસેન ખાય નહીં યાર,
એટલે
પગાર પૂરો થઈ ગયો ભાઈના. ના હજુ હજુ પાછું બીજે જવાનું એટલે ફરતી પગાર જેટલો હે ને એ વધે એ પતી જાય હોય, એટલે ગમ તો હજુ થોડું આગળ આવીએ, ઉતરીએ એટલે આવશે.
એક તો એક આ ફોનના હપ્તા ચાલુ પા, એ પતી જાય. આગળ આવે થોડું
હવે પોકે થાય હાજીપુર પોકે હે,
ફાટી જઈ થોડી.
આવે નહીં હજુ. અને પેલો પેલા તો ઉપવાસ.
તો મિત્રો અમે હાજીપુરમાં આવી ગયા. હા, રામદેવ પકોડી હ,
હા, આપણો ફેમસ પકોડી વાળો.
ફેમસ પકોડી વાળો. પકોડી ખાઈ લઉં, મળીએ.
હા ભાઈ, પૂછે તો એટલે ખાયા એ હાજીપુર આપણા ગામમાં. હા, એકાન ચોકન આવી રહ્યું એ દવાખાના બહાર જ એક પકોડી વાળો. હા, આવું પૂછ્યા થયા પતી જાય.
હવ એકલો એકલો ખાઈ ગયો.
આ એક આ પકોડી વાળો હા, તમારે ખાવી તો આવી જજો અહીંયા હાજીપુર ગામમાં.
રામદેવ પકોડી.
એટલે તો પકડી લે ને યાર, થાક લાગે હવે. પાણી ને એવું લઈ લીધું, પાણી બોટલો અને આ કે ફીજ એપી એરી લીધી અને બે કેવડા લીધા છે કે આપણા તો ઉપવાસ પૂછા થયા.
બધું હું જ ધબેડવાનું. હવે હાલ એક છોકરું બચી ગયું.
એટલે તું બચી ગયો, છોકરું નહીં.
ના, હું તો કશો હતો વગર છોકરો ને ભટકા ભટકા રહી ગઈ ઇસકો જોડે.
ગાડી નતો બરોબર.
સીન ક્રિએટ કરી લેવાનો તો પણ યાર શું કર્યું યાર, ભૂલી ગયો જલ્દી જલ્દી. હું જ બચવાનો નતો એટલે કહું થોડું કહું લઈ લેવા દે કહું.
ખાવો જાય એકલો ખાવો, આ તો તોય કહેવાનું ફરજ બના, ખાવા જાય જજો.
ખાવું વધારે છે.
સરખો મુકરો
મુકરો ને લે મૂર્ખો
મરઘો આવો. એક ભાઈબંધ સાયકલ હોઈ ગયો એવું લાગી રહ્યું,
બંકાવ આવે. હુઈ ગયું લાગે સાયકલમાં એક જણો,
અને એક ભાઈના લાગે ત્યાં ઉતરી જાય બરોબર કે ચોહી આવે
ખબર નહીં યાર.
કયું લાગે મોટી આદરે છે. કેટલો ભોગે એ તારો ઉતારતા હતા. આમાં શીખવાડા વિડીયો બનાવતા ભાઈબંધ.
એક ભાઈબંધ હજુ નવા એ પહેલો જ બ્લોગ હજુ યાર, એટલે આવડતું નહીં,
હવે શીખ લે શું ચમ કે હજુ નવા હે, શીખ લે આવ્યું નહીં યાર. સીધો બનાવી યાર વિડીયો.
સીધો જ બનાવું યાર. તો યાર ફોન પકડવામાં બહુ વજન લાગે હે યાર, બહુ સ્ટ્રગલ કરવું પડે એટલે યાર.
ઈટ પકડી હોય ને એક કિલોની એવું લાગે,
એક કિલો નહીં પાંચ કિલોની પકડ્યો ને એવું લાગે મને તો. મારા તો હાથ પાતરા યાર જુઓ
ડમ્બલ પકડ્યા હોય ને. હા ખબર નહીં મારા હારા પેલા રોજ બનાવે હેરા ચેતા પેલું એ કરતા હે. પગ દબાઈએ બરોબર ભાઈબંધો. અત્યારે થોડી વાર માટે બંધ કરીએ તો
મળે. મિત્રો અમે પાછા આવી ગયા અને ફોલ્લા પર
એટલે ગોઢમાં પાછા આવ્યા ચોદે.
જો આ ગારો પાછો બોલી રહ્યા. આ જો ફોલ્લા ના પર એટલે આ પટ્ટી ઉપર હેડ,
તો તમારે ફોલા ના પાડવા હોય તો પટ્ટી ઉપર હેડવાનું.
પટ્ટી પર હેડવાનું. અત્યારે હું વાપરી રહ્યો વિક્રમના ગીતો, વિક્રમ ઠાકોર એના ગીતો વાપરી રહ્યા છીએ.
વિક્રમ ઠાકોર
તો મિત્રો અમે વડા વ્યવહાર કરીએ જીમથી અમે કાઢ્યું હાજીપુર. રસનજી લાગે
ગાય આપડે વડાઈ વટી ગયા. મારે તો બોડું સારું નહીં લાગતો, ભાઈનું સારું લાગે. લે ભાઈબંધ તું વિડીયો ઉતાર. આપણે જેમ કે પેલો હાથ વચ્ચે આવતો હોય જોજે થોડું.
એટલે આપણે એવું કોઈ નહીં. ના ના નહીં આવો લે.
આ ગીત બંધ કરું, કોપીરાઇટ આવી જાય અમારે તો આવી બને.
આ ભોળાનો ભગવાન આવે ને નવું પિક્ચર વિક્રમ ઠાકોરનું, એનું ગીત યાર.
જોઈ જાય તમે. અમે તો થિયેટર બિયેટરમાં જોવા જતા નહીં.
અમે કદી થિયેટરમાં જેલાય નહીં. ના હું નહીં જેલો, હારો જેલો હે લગભગ.
એક વાર જતો એનો જ પિક્ચર હતું વિક્રમ ઠાકોરનું, કોઈ ખારો હતું તે કયું હતું સર?
દુનિયા જલે તો જલે,
ના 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 કયું હતું?
ભાઈની બેની લાડકી.
ના એ બે બે
કયું?
અમર પ્રેમ, અમર પ્રેમ નવું પડ્યું હતું ને તાના તાના એ જોવા જતા અમે નવ નવ પડી ને તાના પેન તો ટોચમ ટોચ હાઉસ ફૂલ જ હોય, જેટલી વાર પડે ને એટલી વાર.
અમર પ્રેમ, અરે જોરદાર પિક્ચર યાર, બહુ મજબૂત પિક્ચર એ યાર. નેનપણમાં ફેરા ફરી લે આ વિક્રમ તો, એવો મસ્ત લવરો હોય ને,
પણ આ અડધા રહી જાય, અધૂરા રહી જાય. હા, બંકાઓ જાય શીખે કેવા જાય ખબર નહીં, ગાયબ થઈ જાય હવે.
જોરદાર જાય. આ કાકા ધીમે ધીમે જાય,
આ વ્યૂ સારો આવે આમ, વાદળો બાદરો એક નંબર,
ખબર નહીં રહી હવે.
ખબર રહી નહીં.
એટલે
જોઈએ બરોબર. પેલો ટેણી જોઈ રહ્યો, ટેણી મોટો એમ કરી રહ્યો.
ત્યાંની જોઈ રહ્યો હ, દેખાતું નહીં હોય ને,
બોટલ છે હતી, મારી બોટલ છે હતી બરોબર. મેં જો આપણે ભૂલી ગયા જોઈએ. આ જોજે ચોદે ચેવું પાણી પીધું, બે બે હરખી થઈ ગઈ હ.
સી ખબર હવે.
આ જોજે હવે મારું ચયું હ ને એનું ચયું અમે ભૂલી ગયા.
ભલે અક્કડ બક્કડ બંબે બહુ મસ્તી અમે પૂરે સો.
તો હવે ના એવું બધું ના ચાલે. હવે આ બે બે હારો પીએ, આપણે નવી બોટલ લેવાની થાય. આજે સમાજ સેવા ચાલુ હોય. હવે ભાઈ ને જય પારો ઉપર આવજો, ઓળખતા નહીં પણ તો પારો ઉપર આવજો. બંડી થોડી મેચિંગ થાય. હાલા થાકી ગયા અને સુદે પાણી પીવા એવું રાખે નહીં, ઉપરાઈ નાખે હવે બરોબર. કમ્પ્લીટ રેડી. ગાડી બાડી આવે તો ભટકાઈ ના જઈએ, એ જોવું પડે. આપણે હેડતા દઈએ આવે ને ઊભા રહીશું ને તો વધારે થાક લાગશે, એના કરતા હેડતા દઈએ બરોબર.
જો હારી મસ્ત વ્યૂ હ.
કેમેરો માય નાખે વ્યૂ આવે એટલે કેમેરો ચાલુ કર્યો, કેમ કે આમ જુઓ ખાલી ઓમ બધાને ઓમ ચોદામાં. હા, સુરત દાદા એક નંબર વ્યૂ આવે એટલે રાઈઝે. તો આપણે પોકી ગયા એકાન મેળા આદર જ ને, મેળા આદર પોકી ગયા.
સીતારામ બાબા સાયરામ વાળું ને
આર્યું આપણે કહેવાય બાપા સીતારામ મસૂલી કોઈ કોક આટલે પોકે. હવે પંપે આવીએ મેળા પેટ્રોલ પંપે પોકે બરોબર.
આયા પેટ.
હવે પેલો હવે તોકન કેટલી વાર કરે હવે ખબર નહીં ચાને. હવે કૂતરું આપણો બરોબર વહન પર તો દોડવાનું થાય, કો તો બાટલો તોડવાનો થાય. આ પર આપણો ફાઇનલી આપણે મેળા આદરજ પહોંચી ગયા. મેળા આદરજ પહોંચી ગયા.
તો ગાયજી અમે આદરા જ વટી ગયા હવે, આદરા જ વટ્યા ને
મેળા આદરજ આજે ગમે બહાર નીકળ્યા, જસ્ટ બહાર નીકળ્યા.
બહાર ને હવે પાછું વ્યૂ જો પૂણા હાથ થયા, છ પચાસ જેવું.
શું તો
તો ગાય હવે હાઈવે વટવાનું થાય હ જોરદાર. અત્યારે જો વિડીયો સારું બે હાલ જતા આખા ઉડાવી દેવા.
એક ગાડી આવે નીકળી જવું
ગાડી આવે હ, નીકળી જઈ.
ગાઈસ, નીકળી ગયા એટલે છે તો ખાલી આ રસ્તો જો આયા, એક નંબર રસ્તો આવ્યો હ.
રસ્તો જોઈ લો ખાલી, ક્લિયર એકદમ.
આ આજુબાજુ નીલગરી ને જો ખાલી.
આ વ્યૂ આ જુઓ ખાલી. આ એક ભાઈબંધ આવી જાય એક્ટિવા વાળું, અમે ચેના વાત જોઈએ તા એરું.
હા, બ્લોગ તો આ ચાલુ ચાલુ જ હોય અમારે. કેવું કેમ કરવાની ઈચ્છા હતી અમારી,
આ આ એ જ ભાઈ બંધ છે પેલો એક્ટિવા વાળું.
અમારે ગેમ કરવાની ઈચ્છા હતી જ.
હેલો ગાઈસ,
તો અમારા ઓલે પડીકલ આવ્યો.
બે તે હજુ સુધી બે ને આ બે
આ બધું નહોતું લાવવાની યાર, જરૂર નથી, પણ કોઈ વાંધો નહીં હે ને લાવ્યો હતો મળે.
ચમ વેફરો લઈને આવ્યો.
આરતી ને એવું બધું કરીને જ આવ્યો.
તો કરશનપુરા વટી ગયા મિત્રો. આ ભાઈબંધ થાકેલો થાકેલો હ.
હા,
અત્યારે તો ચાર્જિંગમાં ચાર્જિંગમાં ફોન મેલેલો પાવર બેંકમાં, તો આ વીડિયો ઉતારાવું.
દેખાતો નહીં જો, કઈ દેખાતું નહીં. આમાં પેલો ભાઈ આવી ગયો બંકો, પાવર બેગ પાવર બેગ લઈને આવી ગયો, એટલે વાંધો નહીં આવ્યો.
બંકો આવી ગયો એક્ટિવા વાળો. હમ ગાઈસીસ થોડી લદીની એસજી મારી લાગે એવું થોડું. તો હેલો ગાઈસીસ, અમે આવી ગયા કેનાલે, મારી પુલ વટી ગયા.
કેનલે પહોંચ્યા. હા,
તો હેલો ગાઈસીસ, તો અમે kahva દોઢ કિલોમીટર બાકી હે. વરસાદ પડ્યો જોરદાર, હલવા નહીં અમે તો.
તો ચલો, હું આનો ભાઈ રોનક.
આ અમારા ભાઈબંધ
તો ચલો તમને ગોગા મહારાજનું પહેલું મંદિર બતાવીએ.
જે પેલું પહેલાં આવે એરું ફોન લાગે તારામાં એવું. આ મંદિર પેલું બીજું આવે પહેલાં. હા, એક કિલોમીટર બાકી હવે. થોડું વચ્ચે વરસાદ પડે એટલે થોડું જોખમ આવ્યું, પણ કમ્પ્લીટ હેડીને જ આવ્યા અમે. પલળીને આવ્યા પણ હેડીને આવ્યા.
વરસાદ આવે ને એટલે થોડી આટલો વાર થઈ ગઈ.
જો આ થોડી વાર થઈ ગઈ, જો લીલા થઈ ગયા લુગડા, પણ કશો હતો નહીં. અમે તોય હેડીને જ આવ્યા. હા, હવે બે જણા પેલું હોમે વાળું જ ને ઉભા રે બતાવું.
એ અહીંથી બધા હોવા દેખાય લાલ
આ રીતે દેખાય ને એરું લાલ લાલ.
એનું મંદિર હે આપણા દાદાનું.
આ બંકા પોકી ગયા.
પાંચ કલાક ને વીસ મિનિટ
હમ.
હવે પોકી જ જવાય. હા, જો કીધું છે ને એ મારા.
સીન લે ત્યારે.
એ મોટી મોટી મૂછો વાળા સોજા રે મારા ગોગાજી, તમે ઓઢ્યા હોય તો જાગો રે. હે ચોજા રે મારા kahva વાળા, હે ચોજા રે મારા kahva વાળા, તમે.
જઈએ છો.
લાઈન લાગેલી જોરદાર. જોરદાર ભૂખ લાગી મને.
ભૂસ્યા થયા ભાઈ.
હોટલમાં જવાનું કે હા ભાઈ, તો પોતાનું છે. હા હા, જોજો પાવભાજી બધું અંદર મિલ્યું.
એવો.
અમે જઈએ હવે, મળીએ બહાર. હવે નીકળીએ હવે.